પોરબંદરના ભાવેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં હોળી રસિયાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવો ઉત્સાહભેર જોડાયા હતા. વૈષ્ણવ સંપ્રદાયમાં હોળીના 40 દિવસ પૂર્વેથી જ હોળી રસિયાનું ગાન કરવાનું વિશેષ મહત્વ રહેલું છે. વ્રજભૂમિમાં ભગવાન શ્રી કૃષ્ણ ધૂળેટીનો સમગ્ર ઉત્સવ વ્રજવાસીઓ અને ગોપીઓ સાથે ગુલાલ અને કેસુડાથી રંગ છાંટીને રમ્યા હતા. તેમની યાદમાં સમગ્ર વ્રજભૂમિ તથા જ્યાં જ્યાં વૈષ્ણવો છે ત્યાં હોળી રસિયાના ભજનો ગવાય છે. એકબીજા પર પુષ્પવર્ષા કરીને ફૂલથી હોળી રમવામાં આવે છે. વૈષ્ણવ સંપ્રદાયની આ પરંપરા છેલ્લા 400 વર્ષ જૂની હોવાનું મનાય છે. સમગ્ર રાજ્યમાં તેમજ દેશ વિદેશમાં પણ હાલમાં હોળી રસિયાનો કાર્યક્રમ યોજાય છે. પોરબંદર ખાતે પણ હાલમાં વિવિધ સ્થળોએ રશિયાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે ભાવેશ્વર મંદિર પતાંગણમાં પણ ભાવેશ્વર ગરબી મંડળ, મેરી સહેલી ગ્રુપ અને ઓમ ગ્રુપ ઓફ પોરબંદરના સંયુક્ત ઉપક્રમે હોળી રસિયાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવો ઉત્સાહભેર જોડાઈ લાભ લીધો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે ઉપેન્દ્રભાઈ શુક્લ, સંજય માળી, શોભનાબેન દવેએ જહેમત ઉઠાવી હતી અને આ રસિયા મહોત્સવમાં મહેશભાઈ ગાલોરિયા અને કલ્પનાબેન જોશીની ટીમ દ્વારા સુંદર રસિયા ગાઈ ઉપસ્થિતને મોજ કરાવી હતી. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી હાજર રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
ધજા 52 ગજની ફરકે, જોઈ હૈયું મારું હરખે. અરે સામે શામળિયોને ગોમતીજી ભરપૂર, રણછોડ રંગીલા, રણછોડ રંગીલા. જય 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 ઠાકોર, જય જય ઠાકોર, જય જય ઠાકોર. एक ही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा। જય જય શ્રી રામ તો બોલો, અહીંયા અવાજ નથી આવતો. मेरे भारत का बच्चा बच्चा, વાહ બેનો વાહ. मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम। ओ मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री।
हर घर में अब एक ही नाम, जय श्री राम। हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा। ओ मेरे भारत का बच्चा बच्चा, ओ मेरे भारत का बच्चा बच्चा,
जय जय श्री राम बोलेगा।
जय श्री राम, श्री राम। અમારા કાળજ કોઈના રે કાનાને જોયા.
કાના કાળજ કોના રે
યમુનાના પાણી ગયા રે કાનાને જોયા.
યમુનાના પાણી જતા રે કાનાને જોયા.
છલકા કર છલકા કર યમુનાના પાણી, છલકા કર છલકા કર યમુનાના પાણી. એ જમુનાના હોય પાછા નીરે રે ગાગર ઘૂમે. એ જમુનાના હોય પાછા નીરે રે ગાગર ઘૂમે. છલકા કર છલકા કર યમુનાના પાણી. કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે. કોને ગામ રાધા ગોરી રે રસિયા, આજ બિરજ में હોરી રે રસિયા.
આજ બિરજ में હોરી રે રસિયા.
નંદ ગાવ કે કુંવર કનૈયા,
નંદ ગાવ કે કુંવર કનૈયા.
અરે બરસાને की राधा गोरी, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, भोलेनाथ, भोलेनाथ।
ભોલેનાથ, ભોલેનાથ, ભોલેનાથ.
તું તો રાધિકાનો, તું તો રાધિકાનો, તું તો રાધિકાનો ચિત ચોર, તારા બંધ દરવાજા ખોલ.
ભોલેનાથ ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
એ જય રણ છોડ, માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. દુનિયાનો દાતા બની તું કેમ બન્યો છે કઠોર?
ઠાકોર ઠાકોર, તારા બંધ દરવાજા
ખોલ.